આપણી ખેતીની જમીન છે તે ક્યારે વેચાણ દસ્તાવેજથી કોઈ વ્યક્તિને વેચવા પાત્ર છે? જે કોઈ પણ ખેડૂત વ્યક્તિ જે ખેતીની જમીન ધારણ કરે છે તેમના માટે આ વીડિયો છે કે બે હજાર ચોવીસમાં કોઈ પણ ખેડૂત વ્યક્તિને પોતાની જમીન વેચાણ દસ્તાવેજથી વેચવી છે અથવા પોતાની પાસે જે જમીન છે તેના આધારે તેમને કોઈ અન્ય ખેતીની જમીન ખરીદવી છે, તો તે વ્યક્તિને આ પાંચ મોટા નિયમો જાણી લેવા જોઈએ, જેના કારણે તે વ્યક્તિ બે હજાર ચોવીસમાં કોઈ પણ જમીન વેચાણ દસ્તાવેજથી ખરીદી કરી શકે છે, જેથી કરીને તે વ્યક્તિને કોઈ પણ તકલીફ ના આવે, તે પોતાની જમીન વ્યવસ્થિત રીતે વાપરી શકે અથવા તે ખેતીની જમીનના આધારે બેંકમાંથી લોન લઈ શકે. તેવી ચોખ્ખી જમીન હોય તેનો દસ્તાવેજ થઈ જાય અને તે દસ્તાવેજની એન્ટ્રી પડવામાં પણ તે વ્યક્તિને કોઈ પણ વાંધો ના આવે. તો ચાલો આપણે આ ફટાફટ પાંચ મહત્ત્વના નિયમો જાણી લઈએ. નિયમ નંબર વન, જે ખેડૂત વ્યક્તિ ખેતીની જમીન ધારણ કરે છે તે વ્યક્તિને પોતાની ખેતીની જમીનની સ્થળ સ્થિતિ ખાસ કરીને યાદ હોવી જોઈએ. તેમજ જે વ્યક્તિ જમીન ખરીદે છે તેમની જવાબદારી છે કે સ્થળની ચકાસણી કર્યા બાદ તે વ્યક્તિએ વેચાણ દસ્તાવેજમાં જમીનની ચતુર્સીમા દર્શાવવી જોઈએ, કારણ કે ચતુર્સીમા એવી વસ્તુ છે જેનો સુધારો દસ્તાવેજ થતો નથી. એટલા માટે આપણે ખાસ કરીને જમીનની ચતુર્સીમા છે તે વ્યવસ્થિત રીતે દસ્તાવેજમાં દર્શાવવી જોઈએ. બીજો નિયમ આવે છે, જે ખેડૂત વ્યક્તિ ખેતીની જમીન ખરીદવા માંગે છે તે વ્યક્તિ જે ગામનો ખેડૂત ખાતેદાર છે અને તે વ્યક્તિને તે જમીનના આધારે કોઈ અન્ય તાલુકામાં ખેતીની જમીન ખરીદવી છે, તો તે વ્યક્તિએ એડવાન્સ તૈયારી સાથે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર કઢાવીને રાખવું જોઈએ, જેથી કરીને આપના દસ્તાવેજની કાચી એન્ટ્રી છે તે દસ્તાવેજ કરાવ્યાના દિવસે જ પડી જાય અને આપને તે કામ ફરીવાર યાદ ન રાખવું પડે. અન્યથા જો તમે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર નિયત સમય મર્યાદામાં રજૂ ના કરો તો આપની દસ્તાવેજની જે કાચી નોંધ હોય છે તે નામંજૂર પણ થઈ શકે છે. આ બીજો નિયમ છે. ત્યારબાદનો ત્રીજો મહત્ત્વનો નિયમ આવે છે કે જે ખેડૂત વ્યક્તિ ખેતીની જમીનનો દસ્તાવેજ કરાવે છે તે વ્યક્તિએ દસ્તાવેજમાં જે વ્હાઇટ રકમ બતાવે છે, એટલે કે અવેજની રકમ જે હોય છે તે રકમ જો બે લાખ કે બે લાખ કરતાં વધુ હોય તો તે વ્યક્તિએ ચેક આપવાનો આગ્રહ રાખવો જોઈએ. એટલે કે ખરીદનાર વ્યક્તિએ વેચાણ આપનાર વ્યક્તિ છે તેમને ચેક આપવો જોઈએ. આમાં આપનો પણ ફાયદો છે. ભવિષ્યમાં આપે તે દસ્તાવેજના આધારે લોન લેવી હોય તો તેમાં આપનું કામ આ બાબતે કંઈ અટકતું નથી, એટલા માટે ચેકનો આગ્રહ આપે ખાસ કરીને રાખવો જોઈએ. ત્યારબાદનો ચોથો મહત્ત્વનો નિયમ આવે છે કે કોઈ પણ ખેડૂત ખાતેદાર વ્યક્તિએ ખેતીની જમીન ખરીદવામાં ઉતાવળ ન કરવી જોઈએ. સૌથી પહેલાં રેવન્યુના અનુભવી વ્યક્તિ પાસે જમીનના ટાઇટલ બાબતે ચકાસણી કરાવવી જોઈએ. એ બાબતો સાથે ચાલવું જોઈએ કે ભવિષ્યમાં આપે ખરીદેલ જમીન છે તે બિનખેતી કરાવી હોય તો તેનો ટાઇટલમાં મિસ્ટેક ન હોવી જોઈએ. નવી શરતની જમીન બિનખેતી પ્રીમિયમને પાત્ર સાથે જૂની શરતની હોય તો આવી જમીનને જે તે સમયે બિનખેતી કરાવવા માટે તેનું નક્કી થયેલું પ્રીમિયમ છે તે ભરવાનું રહેશે. એટલા માટે જો તમે બિનખેતી પ્રીમિયમને પાત્રવાળી જમીન ખરીદો છો તો આવી જમીનમાં તમારે ભવિષ્યમાં બિનખેતી કરવા માટે પ્રીમિયમ ભરવાનું રહેશે.
ત્યારબાદનો પાંચમો અને મહત્ત્વનો અને છેલ્લો નિયમ આવે છે કે ખાતેદાર ખેડૂતે ખાસ કરીને તે ધ્યાન રાખવાનું રહેશે કે જમીનમાં કોઈ મનાઈ હુકમ છે કે કેમ, કોઈ કેસ ચાલેલો છે કે કેમ, તે તમામ બાબતોનું આપે ધ્યાન રાખવાનું રહેશે. તેનો ઉત્તરોત્તર નોંધ તેમજ નોંધમાં ખબર ના પડે તો સર્ચ રિપોર્ટના આધારે તમારે જોવાનું રહેશે કે હાલ જમીન કઈ સ્થિતિમાં છે, તેમાં કોઈ સરકારી મનાઈ હુકમ છે કે કેમ, તેમાં અગાઉ કેસ ચાલેલો છે તે પૂર્ણ થઈ ગયો છે કે હાલ તે કેસ ચાલુ છે. આવું ચેક નહીં કરો તો તમે મોટી મુસીબતમાં મુકાઈ શકો છો. એટલા માટે આપે ટાઇટલની સાથે એ પણ ચકાસવાનું રહેશે કે આની અંદર સરકારી કોઈ મનાઈ હુકમ છે કે કેમ, જમીન સંપાદનમાં ગયેલી છે કે કેમ, જમીનના માપ બાબતે સુધારા વધારે છે કે કેમ, આવી ખાસ કરીને બાબતો છે તે આપે ધ્યાન રાખવાની રહેશે. તેથી ખેડૂત મિત્રો, આ હતા બે હજાર ચોવીસના મોટા અને મહત્ત્વના નિયમો. આ નિયમોના આધારે જો તમે બે હજાર ચોવીસમાં દસ્તાવેજ કરાવશો તો આશા છે કે તમને કોઈ પણ પ્રોબ્લેમ નહીં આવે. એટલા માટે ખેડૂત મિત્રો, આ પોઈન્ટ ગોતવામાં ખૂબ જ મહત્ત્વનો ભોગ દીધેલો છે. આશા કરું છું કે આપ સૌને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વપૂર્ણ વીડિયો આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તેથી દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.